ભરૂચ શહેરના એ ડિવિઝન પોલીસ મથક ખાતે જિલ્લા પોલીસ અધિક્ષક અક્ષયરાજ મકવાણાની ઉપસ્થિતિમાં વાર્ષિક ઇન્સ્પેક્શન યોજાયું હતું. ઇન્સ્પેક્શન દરમિયાન એસપીએ પોલીસ મથકની વિવિધ શાખાઓનું નિરીક્ષણ કરી કામગીરીની સમીક્ષા સાથે જરૂરી માર્ગદર્શન આપ્યું હતું. વાર્ષિક ઇન્સ્પેક્શન બાદ એસપી અક્ષયરાજ મકવાણાની અધ્યક્ષતામાં શાંતિ સમિતિની બેઠક તથા લોક દરબાર યોજાયો હતો, જેમાં શાંતિ સમિતિના સભ્યો, લોકપ્રતિનિધિઓ, અગ્રણીઓ તેમજ વિવિધ વિસ્તારના નાગરિકોએ ઉપસ્થિત રહી પોતાના વિસ્તારોમાં ઊભી થયેલી સમસ્યાઓ અંગે રજૂઆત કરી હતી. નાગરિકોએ ખાસ કરીને શહેરમાં વધતી ટ્રાફિકની સમસ્યા, માર્ગ સલામતી, ચોરીના બનાવો તથા રાત્રિના સમયની પોલીસ પેટ્રોલિંગ અંગે ચિંતાઓ વ્યક્ત કરી હતી. એસપીએ રજૂઆતોને ગંભીરતાથી લઈ સંબંધિત અધિકારીઓને તાત્કાલિક કાર્યવાહી કરવા માટે નિર્દેશ આપ્યો હતો. તેમણે સ્પષ્ટપણે જણાવ્યું કે લોકોની સુરક્ષા પોલીસ તંત્રની પ્રથમ જવાબદારી છે અને દરેક રજૂઆતનો સમયસર નિકાલ થશે. આ અવસરે ભરૂચના એસસી એસટી સેલના ડીવાયએસપી ડોક્ટર અનિલ સિસારાએ, એ ડિવિઝનના police inspector R M Vasava, પીએસઆઈઓ સહિતના પોલીસ કર્મચારીઓ હાજર રહ્યા હતા. લોક દરબાર દરમિયાન પોલીસ તંત્ર અને નાગરિકો વચ્ચે સકારાત્મક સંવાદ થયો હતો, જે ભરૂચ શહેરમાં કાયદો અને વ્યવસ્થાની દ્રષ્ટિએ સકારાત્મક સંકેતરૂપ સાબિત થયો હતો.
પ્રશ્નો હોય તો એને વાચા આપી શકાય. એ સિવાય તમારા તરફથી જો કોઈ સૂચનાઓ હોય કે અમે પોલીસ સ્ટેશનનું કામકાજ ઓર સારું કેવી રીતના કરી શકીએ, તો એ માટે બી આપની સૂચનાઓને લઈ શકાય, એ માટેની આ મિટિંગ હોય છે. સાથે સાથે અહીંયા મોટી સંખ્યામાં મહિલાઓ પણ હાજર છે, તો મારી એમને રિક્વેસ્ટ રહેશે કે આપણે મહિલાઓની સિક્યુરિટી માટે, સેફ્ટી માટે ઓર વધારે સારું શું કરી શકે એ પ્રકારે તમારા સૂચનો હશે તો અમને લોકોને ગમશે. સાથે સાથે જેવી રીતના તમે તમામ લોકો જાણો છો કે દિવાળીનો તહેવાર આવી રહ્યો છે. દિવાળીના તહેવારને લઈ અને પોલીસ દ્વારા જે છે વિશેષ પ્રકારના બંદોબસ્તનું એક આયોજન કરવામાં આવતું હોય છે. ખાસ કરીને જે જગ્યાએ લોકો ખરીદી કરવા માટે જાય છે, જેમ કે સોની બજાર હોય છે, એ સિવાય કપડાઓનું બજાર હોય છે અને ગૃહિણીઓ પણ નાના મોટા પોતાની વસ્તુઓ લેવા માટે અને સાથે સાથે મીઠાઈ અને ફટાકડાના બજારમાં ખૂબ ચહલપહલ રહેતી હોય છે. આવા સંજોગોમાં પોલીસ દ્વારા જે છે એ મોડે સુધી પેટ્રોલિંગ, પોલીસ દ્વારા વ્હીકલ ચેકિંગ અને પોલીસ દ્વારા જે છે એ તમામ નાગરિકોની સુરક્ષા માટે અલગ અલગ જગ્યાએ ફિક્સ પોઈન્ટ રાખવામાં આવેલા છે. આ સિવાય મિત્રો, મારા તરફથી એ આપ સર્વને એક અપીલ રહેશે કે દિવાળીના તહેવારમાં જો કોઈ એવી જગ્યાએ કે જ્યાં નાગરિકો લાંબા સમય માટે પોતાના ઘરેથી દૂર જઈ રહ્યા હોય, વેકેશનમાં ફરવા જઈ રહ્યા હોય, તો એની પણ જો માહિતી અમને પોલીસ સ્ટેશને આપવામાં આવશે તો અમે ત્યાં પણ રેન્ડમ પેટ્રોલિંગ રાખીશું અને ચેકિંગ કરીશું, જેથી કરીને તમારા લોકોની અને ઘરની સુવિધાઓ ઓર સારી કરી શકાય. આ સિવાય દિવાળીના તહેવારમાં એવી કોઈ પણ અવાવરું જગ્યાઓ કે જ્યાં તમને લાગતું હોય કે સર, અહીંયા પોલીસનો પોઈન્ટ મૂકવો જરૂરી છે, એવી જગ્યાઓ કે જ્યાં લાઇટનું પ્રબંધન નગરપાલિકા દ્વારા કે બીજી કોઈ સંસ્થા દ્વારા ના થયું હોય તો અમને કહેશો તો અમારા દ્વારા પણ એ પ્રકારની કામગીરી કરવામાં આવશે. તો આવી તમામ વસ્તુઓ માટે થઈને તમારી સાથે એક ચર્ચા વિચારણા માટે આજનો દિવસ એક રાખવામાં આવેલો છે.